તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની રોજબરોજની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ચૈતર વસાવાની જામીન અરજી ફગાવવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જી હા દર્શક મિત્રો, ચૈતર વસાવાને ફરી એકવાર જેલમાં જવું પડ્યું છે. આમ આદમી પાર્ટીના એટલે કે આપના ધારાસભ્ય ચૈતર વસાવાની કાયદાકીય મુશ્કેલીઓમાં વધારો જોવા મળ્યો છે. 3 દિવસના વિધાનસભા સત્ર માટે જે પેરોલ તેમને મળ્યા હતા તે હવે પૂર્ણ થઈ ગયા છે, જેને કારણે તેમને ફરીથી વડોદરા સેન્ટ્રલ જેલમાં જવું પડ્યું. આ ઉપરાંત લાફાકાંડ કેસમાં ચાર્જશીટ દાખલ થયા બાદ તેમણે નર્મદા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કરેલી જામીન અરજી પણ રદ થઈ ગઈ છે અને આ ચુકાદાથી તેમની જેલ મુક્તિની આશાને મોટો આંચકો લાગ્યો છે. મિત્રો, ધારાસભ્ય ચૈતર વસાવાને 3 દિવસના પેરોલ ઉપર ગુજરાત વિધાનસભાના સત્રમાં ભાગ લેવાની મંજૂરી આપવામાં આવી હતી અને આ સમયગાળો પૂર્ણ થતાં જ તેમને ફરીથી જેલમાં હાજર થવું પડ્યું. આ નિર્ણયથી સ્પષ્ટ થાય છે કે વિધાનસભા સત્ર પૂરું થતાં તેમનો જેલવાસ યથાવત રહેશે. ચૈતર વસાવાની જામીન અરજી રદ થવાથી તેમની મુશ્કેલીઓમાં મોટો વધારો થયો છે. લાફાકાંડ કેસમાં ચાર્જશીટ દાખલ થયા બાદ તેમણે હાઈકોર્ટમાંથી પોતાની અરજી પાછી ખેંચી લીધી હતી અને રાજપીપળા ખાતેની નર્મદા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં નવી અરજી કરી હતી. જોકે કોર્ટે તેમની આ અરજીને રદ કરી દીધી છે અને જેને કારણે તેમને ફરીથી જેલમાં રહેવું પડશે. મિત્રો, નર્મદા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જામીન અરજી રદ થયા બાદ હવે ચૈતર વસાવા પાસે ફરીથી ગુજરાત હાઈકોર્ટનો સંપર્ક કરવા સિવાય અન્ય કોઈ કાયદાકીય વિકલ્પ રહ્યો નથી. તેમને જેલમાંથી મુક્ત થવા માટે હવે હાઈકોર્ટમાં નવા સિરેથી જામીન અરજી માટે કરવી પડશે. આ સમગ્ર મામલો ગુજરાતના રાજકારણમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં 10મી સપ્ટેમ્બરના રોજ ત્રિદિવસીય વિધાનસભાનું સત્ર પૂર્ણ થઈ ગયું છે. પરંતુ આ ત્રિદિવસીય વિધાનસભાના સત્ર દરમિયાન કારખાના વિધેયક બિલ 2025 રજૂ કરવામાં આવ્યું હતું અને આ બિલ હેઠળ કામદારોને 8 કલાકની જગ્યાએ 12 કલાક કામની મંજૂરી આપવામાં આવી છે, જેને કારણે હવે આ મામલે ધારાસભ્યો પણ વિરોધમાં ઉતર્યા છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ 10મી તારીખે આ મામલે વિધાનસભામાં બિલનો વિરોધ નોંધાવ્યો હતો.
ગોપાલ ઇટાલિયાએ આ કારખાના સુધારા વિધેયક 2025 મામલે વિરોધ કરતા જણાવ્યું કે વિધાનસભામાં આજે મને મજૂરી વિરોધી કારખાના અધિનિયમ સુધારા બિલનો વિરોધ કર્યો. કારખાના અધિનિયમ સુધારાના બિલમાં કારીગરોને 12 કલાક કામ કરવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો, તેનો મેં સખત શબ્દોમાં વિરોધ કર્યો છે. અધિકારીઓ વિધાનસભામાં 2 કલાક બેસી શકતા નથી, એ લોકો મજૂરો પાસેથી 12 કલાક કામ કરાવવા માંગે છે. ગુજરાતના વિકાસ માટે મજૂરો પાસેથી 12 કલાક કામ કરાવવું હોય તો સરકારી કર્મચારીઓ પાસે પણ 12 કલાક કામ કરાવવું. મેં સરકારને સવાલ કર્યો કે મજૂરો પાસેથી 12 કલાક કામ કરાવવાની રજૂઆત કોણે કરી? હકીકતમાં કોઈએ પણ આવી રજૂઆત નથી કરી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો એક તરફ ગુજરાતમાં ડેડિયાપાડાના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને જેલવાસ ભોગવવો પડી રહ્યો છે, તો બીજી બાજુ સાંસદ એવા સંજય સિંહને હાઉસ અરેસ્ટ કરવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે જમ્મુ અને કાશ્મીરના ડોડાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય મેહરાજ માલિકની અટકાયત સામે પાર્ટી આક્રમક બની છે. આપના રાજ્યસભાના સાંસદ એવા સંજયસિંહ એકતા દર્શાવવા માટે શ્રીનગર પહોંચ્યા હતા. આ દરમિયાન આપે દાવો કર્યો છે કે સંજયસિંહને જમ્મુ કાશ્મીરમાં નજરકેદ કરવામાં આવ્યા છે. જમ્મુ અને કાશ્મીર પોલીસે ગેટને બહારથી બંધ કરી દીધો. આ પછી નેશનલ કોન્ફરન્સના વડા અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી ફારૂક અબ્દુલ્લા તેમને મળવા પહોંચ્યા. અહીં સંજયસિંહ ગેટ ઉપર ચડી ગયા અને અબ્દુલ્લા સાથે વાત કરી. સંજયસિંહે ઇન્સ્ટાગ્રામ ઉપર લખ્યું કે ખૂબ જ દુઃખદ છે કે ડૉક્ટર ફારૂક અબ્દુલ્લા, જે ઘણી વખત જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી રહ્યા છે, પોલીસ દ્વારા મારી નજરકેદના સમાચાર મળ્યા પછી સરકારી મહેમાન તરીકે મને મળવા આવ્યા, પરંતુ તેમને મને મળવા દેવામાં ન આવ્યા નહીં. જો આ સરમુખત્યારશાહી નથી તો શું છે? લગભગ 1 વાગ્યાની આસપાસ પાર્ટીએ કહ્યું કે સંજયસિંહ થોડીવારમાં જ મેહરાજ મલિકની ધરપકડ અંગે પ્રેસ કોન્ફરન્સ કરવાના હતા. આ પહેલાં તેમને નજરકેદ કરવામાં આવ્યા. દિલ્હીના આપના ધારાસભ્ય ઇમરાન હુસેનને પણ સંજય સાથે નજરકેદ કરવામાં આવ્યા છે. સંજય સિંહે કહ્યું કે તાનાશાહી ચરમસીમાએ છે. હું અત્યારે શ્રીનગરમાં છું. લોકશાહીમાં આપણા અધિકારો માટે અવાજ ઉઠાવવો અને વિરોધ કરવો એ આપણો બંધારણીય અધિકાર છે. આજે શ્રીનગરમાં મેહરાજ મલિકની ગેરકાયદેસર ધરપકડ સામે પ્રેસ કોન્ફરન્સ અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, પરંતુ સરકારી ગેસ્ટ હાઉસને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું છે. મને ઇમરાન હુસેન અને મારા સાથીદારોને ગેસ્ટ હાઉસમાંથી બહાર આવવાની મંજૂરી નથી. આપના જમ્મુ અને કાશ્મીરના એકમના પ્રમુખ મલિકને સોમવારે એટલે કે 8મી સપ્ટેમ્બરે ડોડા જિલ્લામાં જાહેર વ્યવસ્થાને ખલેલ પહોંચાડવાના આરોપસર કડક પીએસએ દાખલ કાયદા હેઠળ અટકાયતમાં લેવામાં આવ્યા હતા અને બાદમાં તેમને કઠુઆ જિલ્લા જેલમાં મોકલવામાં આવ્યા હતા.
હવે મિત્રો, કોંગ્રેસના સાંસદ અને કદાવર નેતા એવા રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાતમાં કોંગ્રેસ દ્વારા નવનિયુક્ત પ્રમુખોને પ્રશિક્ષણ આપવા માટે જૂનાગઢની ભવનાથ તળેટીમાં આવેલા પ્રેરણાધામ આશ્રમમાં 10મી સપ્ટેમ્બરથી લઈને 19 સપ્ટેમ્બર સુધી શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે લોકસભામાં વિપક્ષના નેતા અધ્યક્ષ રાહુલ ગાંધી 12મી સપ્ટેમ્બરે ગુજરાતની મુલાકાતે આવવાના છે. તેઓ બપોરે 1 વાગ્યે કેશોદ એરપોર્ટ ઉપર ઉતરીને સીધા જૂનાગઢ જશે, જ્યાં તેઓ કોંગ્રેસના જિલ્લા પ્રમુખોની તાલીમ કેમ્પમાં હાજરી આપશે અને આગામી 2027ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીનું રણશીંગું પણ ફૂંકશે. જૂનાગઢમાં આયોજિત આ પ્રશિક્ષણ શિબિરમાં રાહુલ ગાંધી જિલ્લા પ્રમુખોને નેતાગીરીના પાઠ શીખવશે. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય આગામી ચૂંટણીઓ માટે કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવાનો અને કાર્યકરોમાં નવો જોમ ભરવાનો છે. અગાઉ પણ રાહુલ ગાંધી આવા જ પ્રશિક્ષણ શિબિરોમાં હાજરી આપી ચૂક્યા છે, જેમાં તેમણે કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું. તાલીમ શિબિર પૂર્ણ થયા બાદ રાહુલ ગાંધી સાંજે પોરબંદરથી દિલ્હી જવા માટે રવાના થશે. રાહુલ ગાંધીની આ મુલાકાતને ગુજરાત કોંગ્રેસ માટે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. આ મુલાકાતથી કોંગ્રેસના કાર્યકરોમાં ઉત્સાહ વધશે અને આગામી ચૂંટણીઓ માટેની તૈયારીઓને વેગ મળશે તેવી આશા છે. તમને જણાવી દઈએ કે કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાન હેઠળ જૂનાગઢમાં 10મી સપ્ટેમ્બરથી લઈને 19 સપ્ટેમ્બર સુધી 10 દિવસીય પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાહુલ ગાંધી પણ હાજરી આપવાના છે. આ વર્ષે ગુજરાતમાં આયોજિત થનારું પાર્ટીનું આ બીજી પ્રશિક્ષણ શિબિર છે, જેમાં પહેલી પ્રશિક્ષણ શિબિર ગત જુલાઈ મહિનામાં આણંદમાં આયોજિત કરવામાં આવી હતી, જેમાં રાહુલ ગાંધીએ જિલ્લાના નવનિયુક્ત અધ્યક્ષોને સંબોધિત કર્યા હતા અને સહકારી ડેરી સંઘના સદસ્યો સાથે પણ વાતચીત કરી હતી. આ પ્રશિક્ષણ શિબિરોનું આયોજન 2027ની વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને અને પાર્ટીના મિશન 2027 માટે બ્લુ પ્રિન્ટ તૈયાર કરવાના ઉદ્દેશ્યથી કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસે તાજેતરમાં 2027ની રાજ્ય વિધાનસભાની ચૂંટણી પહેલાં જિલ્લા સ્તરે પાર્ટીના સંગઠનને મજબૂત બનાવવા માટે તમામ જિલ્લા કોંગ્રેસ સમિતિઓના નવા પ્રમુખોની નિમણૂક કરી છે. રાહુલ ગાંધીની આ મુલાકાત એ દર્શાવે છે કે કોંગ્રેસ ગુજરાતમાં સત્તા પર પરત ફરવા માટે ગંભીરતાથી પ્રયાસો કરી રહી છે. આશા છે કે આ તાલીમ કેમ્પ અને રાહુલ ગાંધીના માર્ગદર્શનથી કોંગ્રેસ ગુજરાતમાં નવી દિશા મેળવી શકશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં વિસાવદરના નવા ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલ ઈટાલીયા અને મોરબીના ધારાસભ્ય એવા કાંતિલાલ અમૃતિયા વચ્ચે મોરા મોરાનો જંગ જામ્યો હતો. ત્યારે ફરી એકવાર હવે વિધાનસભાના ચોમાસુ સત્ર દરમિયાન પણ આવી ઘટના બની છે.
તમને જણાવી દઈએ કે ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રનો અંતિમ દિવસ ભારે બોલાચાલી અને હોબાળા સાથે પૂર્ણ થયો હતો. ગાંધીનગરથી પ્રાપ્ત થયેલા માહિતી પ્રમાણે સત્રના ત્રીજા અને છેલ્લા દિવસે નેતાઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલીયા અને મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા વચ્ચે પણ ગૃહમાં તડાફડીના સમાચાર મળ્યા છે. જ્યારે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ગૃહમાં એક બિલ ફાડી નાખીને ભારે ચર્ચાઓ જગાવી હતી. ગોપાલ ઇટાલિયાએ સરકાર સામે વિવિધ મુદ્દે સવાલો ઉઠાવ્યા, જેને કારણે રાજકીય માહોલ ગરમાયો હતો. વિધાનસભામાં ગોપાલ ઇટાલિયાની ચાલુ સ્પીચ દરમિયાન કાંતિ અમૃતિયા અકળાઈ ઉઠ્યા હતા. કાંતિ અમૃતિયાએ બહારથી કામ કરવા આવતા લોકો વિશે સવાલ કર્યો, તો બીજી તરફ ગોપાલ ઇટાલિયાએ ગેરકાયદેસર રીતે બહાર જતા લોકો અંગે પ્રશ્ન ઉઠાવ્યો હતો. ઇટાલિયાએ એ પણ સૂચન કર્યું કે જો સરકારને ઓવરટાઈમ આપવામાં રસ હોય તો તે પોલીસને આપવો જોઈએ. આ બોલાચાલી કામના કલાકો અને બહારના કામદારોના મુદ્દે થઈ હતી. તો બીજી તરફ ઉમેશ મકવાણાએ પ્રાઇવેટ સેક્ટરમાં પણ અનામત લાગુ કરવાની માંગણી સાથે એક બિલ ફાડી નાખ્યું હતું. અધ્યક્ષે તેમને બિલ ફાડવા બદલ ઠપકો પણ આપ્યો હતો. જોકે તેમની રજૂઆતને યોગ્ય ગણાવી હતી. ઉમેશ મકવાણાએ ધારાસભ્યોએ 12 કલાક કામ કરવું જોઈએ તેવું પણ નિવેદન આપ્યું હતું. ભૂતકાળમાં પણ ઇટાલિયા અને અમૃતિયાના રાજીનામાનો દોર લઈને ચર્ચાઓ રહ્યા હતા અને ત્યારે ફરી એકવાર તેઓ ગૃહમાં આમને સામને આવ્યા હતા. મિત્રો, વિધાનસભાના ચોમાસુ સત્રના પહેલા 2 દિવસ શાંતિપૂર્ણ રહ્યા, જેમાં થોડી હાસ્યભર ચર્ચાઓ પણ થઈ હતી, પરંતુ ત્રીજા અને અંતિમ દિવસે માહોલ સંપૂર્ણપણે બદલાઈ ગયો. ઉમેશ મકવાણાએ ઓબીસી વર્ગીકરણ અને પ્રાઇવેટ સેક્ટરમાં અનામતની માંગણી સાથે બિલ ફાડીને શરૂઆત કરી, જેના ઉપર અધ્યક્ષે તેમને ઠપકો પણ આપ્યો. ત્યારબાદ ગોપાલ ઈટાલીયા અને કાંતિ અમૃતિયા વચ્ચેના શાબ્દિક યુદ્ધે ગૃહમાં ગરમાવો વધાર્યો. બંને નેતાઓ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે અને તેમના પરસ્પર કટાક્ષ અને મુલાકાતોના ફોટા પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા હતા. હવે મિત્રો, કોંગ્રેસના વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધીની સુરક્ષામાં ચૂકને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. આવી ભૂલ સુરક્ષા માટે મોટો ખતરો બની શકે છે. તમને જણાવી દઈએ કે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ એટલે કે સીઆરપીએફે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના અનિશ્ચિત વિદેશ પ્રવાસો સામે વાંધો ઉઠાવ્યો છે. સુરક્ષા પ્રોટોકોલ તોડવા બદલ તેમને પત્ર લખવામાં આવ્યો છે અને આ પત્ર સીઆરપીએફના વીવીઆઈપી સુરક્ષા વડા દ્વારા જાહેર કરવામાં આવ્યો છે અને તેની એક નકલ કોંગ્રેસ પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેને પણ મોકલવામાં આવી. આ પત્ર 10મી સપ્ટેમ્બરના રોજ જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં લખવામાં આવ્યું કે રાહુલ ગાંધી સતત તેમની સુરક્ષા ટીમ દ્વારા નક્કી કરાયેલા સુરક્ષા ધોરણોનું પાલન કરી રહ્યા નથી. અહેવાલો પ્રમાણે વીવીઆઈપી સુરક્ષા વડાએ લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીના સુરક્ષા પ્રત્યેના વલણ ઉપર સવાલ ઉઠાવ્યા છે.
તેમણે પત્રમાં લખ્યું છે કે રાહુલ ગાંધી સતત તેમની સુરક્ષા ટીમ દ્વારા નક્કી કરાયેલા સુરક્ષા ધોરણોનું પાલન કરી રહ્યા નથી. નોંધનીય છે કે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને Z+ શ્રેણીની સુરક્ષા આપવામાં આવી છે, જેમાં એડવાન્સ સિક્યુરિટી લાયઝન એટલે કે એએસએલ કવર પણ સામેલ છે. આ દેશની સર્વોચ્ચ સુરક્ષા શ્રેણીઓમાંની એક છે, જેમાં મોટી સંખ્યામાં સીઆરપીએફ જવાનો હંમેશા સુરક્ષા માટે તૈનાત રહે છે. સૌથી મોટી ફરિયાદ તો એ છે કે રાહુલ ગાંધીએ સીઆરપીએફ સુરક્ષાના યલો બુક પ્રોટોકોલનું ઉલ્લંઘન કર્યું છે. તેઓએ તેમને જાણ કર્યા વિના વિદેશ પ્રવાસ કર્યો. વીવીઆઈપી સુરક્ષા માટે આ પ્રોટોકોલ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને સુરક્ષા એજન્સીઓ માટે પણ તેનું પાલન કરવું ફરજિયાત હોય છે. પત્રમાં જણાવાયું છે કે Z+ ASL સુરક્ષાથી સજ્જ વીઆઈપી એ વિદેશ પ્રવાસ કરતા ઓછામાં ઓછા 15 દિવસ પહેલાં તેની સુરક્ષા એજન્સીને જાણ કરવી જરૂરી છે, પરંતુ રાહુલ ગાંધી આમ કરતા નથી. સીઆરપીએફે ફરિયાદ કરી છે કે રાહુલ ગાંધી દેશના ખાસ વીવીઆઈપીમાંથી એક છે, જેઓનું અત્યંત સંવેદનશીલ મહત્વ છે, તેમ છતાં તેઓ સુરક્ષા પ્રોટોકોલનું પાલન નથી કરતા.